તો હેલો મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો અમે જઈ રહ્યા છીએ પાવાગઢ હિલમાં. ત્યાં અમે જઈને તમને આખો વિડીયો વ્લોગ બતાવીશું. પછી ત્યાંને નકળીને અમે virasat વન જવાના છે, તો તમને ત્યાંના વિડીયો પણ બતાવીશું. તો અમે અમારા વ્લોગમાં બની રહેજો અને કરીએ મોજ મસ્તી આગળ જઈને. હેલો, તો ફાઇનલી અમે આવી ગયા છે અહીં પાવાગઢ હિલમાં. પાવાગઢની બિલકુલ પાછળ એમ નજીકમાં જ છે. તો તે દેખો, અને આ મિત્ર પણ મારા જો જઈ રહ્યા છે એ બાજુ નદી બાજુ. તો મળીએ આગળ. તો જોઈ શકો છો, અમે ભલે આયા પાવાગઢ હિલમાં, પણ આ તો અમને પણ નવું નવું જોવા મળ્યું છે.
માતાજીનું મંદિર છે.
જોખો તો બતાવું.
મંદિર હોય એવું અમને લાગે.
તો મિત્રો, આમાં એવું થયું કે છે કે અમને પણ નહીં ખબર કે અમે અહીં આવ્યા છે. અમને પણ નહીં આ લોકેશનની ખબર હતી, પણ આ દેખો ને હવે. અને આ બીજા મિત્ર દેખો, ફોટા અને વીડિયો કરે, રીલો ઉતારે છે. તો મળીએ એમ આગળ કરીએ કંઈક નવું નવું વિડીયો રીલ. દેખો નદી કંઈક હશે, નવા નવા મગરો પણ હશે, પણ હવે અમને નહીં ખબર ને એટલે. આ બસલા રીલ ઉતારશો, મોજ કરો વજે. એન્ડ ફાઇનલી અમે આગળ પણ બતાવીએ કંઈક નવું નવું. મિત્રો, તો તમે જોઈ શકો છો, અમે હાવ પાવાગઢથી નીકળીને આવી ગયા છે virasat વન. તમને અંદરનો નજારો પણ બતાવીશું બીજું. આ બાઈકો લઈને આવ્યા છે મિત્રો. આ પાર્કિંગ છે, સામે પેટ્રોલ પંપ છે virasat વનનો. મિત્રો, જોઈ શકો છો, હવે અમે નાસ્તો કરવા આવ્યા છે મંચુરિયન કે ઠોકામ ટોક.
તો તમે થોડુંક ચાલુ કર્યો હો.
આ ભૂકડ તો કેવા બી નહીં રહેતા ને ખાવા જ માંડે ડાયરેક્ટ જ.
લગાવવાનું થાળીમાં આવી જાય એટલે લગાવવાનું લીંબુ, લગાવવાનું લીંબુ.
લગાવો લગાવો લીંબુ, લીંબુ લગાઈ લગાઈ ખાય છે મંચુરિયન. તો મળીએ તમને અંદર. મિત્રો, તમે જોઈ શકો છો, એક ખતરનાક ખતરનાક શૂટિંગ ચાલી રહી છે. અમે આવી ગયા છીએ.
હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. અમે આવી ગયા છે આજે virasat વન. તો તમે જોઈ શકો છો એનો નજારો, એકદમ બ્યુટીફુલ નજારો છે ને.
કેવો છે નજારો?
તો વિડીયોમાં બન્યા રહેજો લાસ્ટ સુધી, તમારે વિડીયો જોવાનો છે ને આગળનો નજારો કંઈક નવો નવો છે હું તમને લોકેશન બતાવીશ.
ભૂલતા નહીં વિડીયો જોવાનો.
ઓકે, તો ચાલો આપણે આગળ જઈને બતાવીશું.
હા, ખબર નહીં વાહેણામાં ને વાહેણામાં કઈ લઈ જાય છે વિપુલ, એ નહીં ખબર પડતી. સામે જઈ જઈ આવે. અલા હે, આગળ કઈ જાય છે વિપુલ? તું બહુ ભોમ્યો કે નહીં આ બાજુ ઉચ્ચાહત કરીને જાય. આહા, મોજ મોજ. તમે જોઈ શકો છો, આ વિપુલભાઈ અમને કઈ કઈ લઈને આવેલા છે એ નહીં ખબર. હા દેખો, આવું આવું કઈ કઈ બતાવે છે. અહીં કે દેશી ગેસ્ટ આવે એમ કે છે, પણ એ શું કહેવાય મને નહીં ખબર. હું વસ્યા તો વોશિંગ વોશિંગ કરીને કંઈક હું દેખાડવા લઈ જાય નહીં ખબર પડતી. તો હેમડો તમે આગળ આગળ કંઈક બતાવીએ બીજું નવું નવું. રખડી રખડીને મોજ કરાય, ગાંડ મારીને મોજ કરાય બેન ચોત. નમસ્કાર. તો મારા કલેજાઓ મિત્રો ઊભા રહો, અહીં અમે રીલ બનાવી લઈએ, પછી આગળનું કંઈક નવું ચાલુ કરીએ બીજો વિડીયો. તો માલાવાળા મિત્રો, કલેજાઓ, કલેજીઓ, તો હવે અમે વ્લોગને અહીં પૂરો કરીએ છીએ. બીજો કંઈક નવો વિડીયો લાવીશું આગળ બાગળ. ચલો બાય, બીજા વ્લોગમાં મળીએ.